નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
નમસ્કાર દર્શક મિત્રો, G T N media network news channel પર ફરી એકવાર આપ સૌ સ્નેહી શ્રોતા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ફરી એકવાર આપણે ઉપસ્થિત છે. આપણા કાર્યક્રમનું નામ છે "મારે તમને મળવું છે". જી હા, મારે તમને મળવું છે. આ કાર્યક્રમ છે કવિતાનો, કવિતા પહેલાની કવિતાનો, કવિતા પછીની કવિતાનો. અને આજે જ્યારે આપણે સૌ અહીં ઉપસ્થિત છીએ ત્યારે જ્યારે બે હજાર ત્રેવીસનું વર્ષ પૂરું થઈ રહ્યું છે અને બે હજાર ચોવીસ આપણી આતુરતાથી રાહ જોઈ રહ્યું છે, ત્યારે આજનો કાર્યક્રમ એ અનન્ય કાર્યક્રમ છે. આજે જે કવિ આપણી વચ્ચે ઉપસ્થિત થવાના છે એના વિશે આપણે વાત કરીએ પહેલા આપ સૌ દર્શક મિત્રોને ફરી એકવાર વિનંતી છે, અગર આપે ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો કરી લેશો અને આ કાર્યક્રમને આપ કોમેન્ટ, લાઇક અને શેર કરીને આગળ વધારશો. બે હજાર ત્રેવીસમાં કંઈ કેટલાય કવિઓએ પોતાની કવિતાના અજવાળા આ ચેનલ થકી પાથર્યા છે અને બે હજાર ચોવીસમાં પણ આ જ પ્રમાણે અનેક કાર્યક્રમોની સાથે આપણે આપણે કવિતા દ્વારા આપણી ઉર્મિઓને આગળ વધારવાની છે અને આ કાર્યક્રમને આગળ લઈ જવાનો છે. ત્યારે ફરીથી આપણે કાર્યક્રમની શરૂઆત કરીએ છીએ એક સરસ મજાના મુક્તકથી. ઘાયલ સાહેબની વાત કરીએ છીએ. ઘાયલ સાહેબ બહુ સરસ રીતે એક વાત કરે છે કે મહત્તા છે જીવનને સંકટોથી પાર કરવામાં, મહત્તા છે જીવનને સંકટોથી પાર કરવામાં, ભલે તોફાન બાકી છે, ભલે મજધાર બાકી છે. અને મને જો કળવળી તો વિશ્વ જોશે ઉડ્ડયન મારું, મને જો કળવળી તો વિશ્વ જોશે ઉડ્ડયન મારું, ફફડતી પાંખમાં મુજ શક્તિનો ભંડાર બાકી છે. તો એ ઉર્મિઓ સાથે આપણે આવનારા વર્ષમાં આગળ વધવાનું છે. ત્યારે રાજેશ વ્યાસ મિસ્કિનને પણ યાદ કરીએ. એ કહે છે કે આભમાં કે દરિયામાં તો એક પણ કેડી નથી, કે આભમાં કે દરિયામાં તો એક પણ કેડી નથી, પણ અર્થ એનો એ નથી ત્યાં કોઈએ સફર ખેડી નથી. તો આ હકારાત્મક અભિગમ સાથે આપણે નવા વર્ષને આવકારવાનું છે. ત્યારે GTN MEDIA NETWORK ચેનલને આજે એક સરસ મજાના શાયર સાંભળે છે. મૂળ પંચમહાલની જમીનના જ શાયર છે, પણ હાલ તેઓ એ સાહિત્યની ધૂણી તખાવીને બેઠા છે ખેડા જિલ્લામાં. એક સરસ મજાના શાયર, સુજ્ઞ શાયર છે. સરસ મજાની ગઝલ આપણને એમની પાસેથી પ્રાપ્ત થાય છે. મારા પરમ મિત્ર છે. અમે સાથે જ કોલેજ કાળ દરમિયાન આ સાહિત્ય અને કવિતાઓને સાથે માણી છે, સાથે ગ ગઝલનો ગ ઘૂંટતા થયા છીએ. ત્યારે એક સરસ મજાના શાયરને આવકારવાનું મને ગમે તો GTN MEDIA NETWORK channel પર અહીં હાર્દિક સ્વાગત છે દીપક સોલંકી, બાહી મૂળ ગામ એમનું, એ વતન એમનું મૂળ ગામ બાહી છે અને સરસ મજાના ગઝલકાર છે. આ છે ખેડા જિલ્લાથી આપણી વચ્ચે આપણી ચેનલ પર ઉપસ્થિત થયા છે. તો આવકાર છે દીપકભાઈનો, સ્વાગત છે.
Thank you.
જી, તો દીપકભાઈ બહુ સરસ મજાના ગઝલકાર છે અને એમનું એક સરસ મજાનું ગઝલનું પુસ્તક છે અને હમણાં જે પ્રકાશિત થઈ ચૂક્યું છે, ગઝલ ક્રાંતિ નામનું એક સરસ મજાનું ગ્રુપ ચલાવે છે, જેના દ્વારા એમની નીચે એ ગ્રુપ દ્વારા ઘણા ગઝલકારો જે છે એ ગઝલ શીખતા થયા છે, ગ ગઝલનો ગ ઘૂંટતા થયા છે અને એમાં મૂળ એડમિન તરીકે દીપકભાઈ કામ કરે છે. સાથે સાથે તેઓ હાઈસ્કૂલના અંદર એક શિક્ષક તરીકે સેવા પણ બજાવી રહ્યા છે, ગઝલમાં સરસ રીતે કામ કરી રહ્યા છે. અને એમના શબ્દોમાં એમનો પરિચય આપીએ તો આપણને એવું કહેવાનું ચોક્કસ ગમે. દીપકભાઈ બહુ સરસ રીતે વાત કરે છે કે વર્ષોથી અંધારું છે પણ દીપ નીચે અજવાળું કરશું, વર્ષોથી અંધારું છે પણ દીપ નીચે અજવાળું કરશું, ભાવ પ્રેમને હૂંફ દઈને જગ આખું હૂંફાળું કરશું. ને ઈશ્વરને તો વહેંચી દીધા પણ માનવતા સાચવવાને, ઈશ્વરને તો વહેંચી દીધા પણ માનવતા સાચવવાને, નાત જાતના ભેદ ભૂલીને સાથે બેસી ભાડું કરશું. તો એમની એક ગઝલ સાથે આપણે એમને આવકારીએ, એક સરસ મજાની ગઝલ સંભળાવીને આપણા કાર્યક્રમનો આગાઝ કરે. સ્વાગત છે દીપકભાઈ.
Thank you Mohsin.
જી બિલકુલ,
એક ગઝલ છે
જી સ્વાગત.
કે ઈશ અલ્લાહ રબ તમે સમજ્યા નહીં, ઈશ અલ્લાહ રબ તમે સમજ્યા નહીં, એક છે મઝહબ તમે સમજ્યા નહીં.
હમ જી હમ હમ क्या बात है, बहुत अच्छे।
ઈશ અલ્લાહ રબ તમે સમજ્યા નહીં, એક છે મઝહબ તમે સમજ્યા નહીં.
હમ
ને શેર છે કે પૂર્ણ શ્રદ્ધા ભાવ સમજણ હૂંફ છે, પૂર્ણ શ્રદ્ધા ભાવ સમજણ હૂંફ છે, પ્રેમનો મતલબ તમે સમજ્યા નહીં.
જી હમ હમ હા હા હમ વાહ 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 વાહ, बहुत अच्छे।
Thank you. પૂર્ણ શ્રદ્ધા ભાવ સમજણ હૂંફ છે, પ્રેમનો મતલબ તમે સમજ્યા નહીં.
હમ
પ્રેમ તો થઈ જાય છે સાહજિક રીતે, કુદરતી કરતબ તમે સમજ્યા નહીં.
વાહ વાહ, बहुत अच्छे। હમ
આપણી વચ્ચે રહી આત્મીયતા, આપણી વચ્ચે રહી આત્મીયતા, શું થયું ગાયબ તમે સમજ્યા નહીં.
હમ હમ તમે સમજ્યા નહીં. વાહ વાહ વાહ, क्या बात है।
આપણે બહુ ટાઈમે મળ્યા એટલે કે આપણી વચ્ચે રહી આત્મીયતા, શું થયું ગાયબ તમે સમજ્યા નહીં.
હમ જી હમ
ને શેર છે કે કલ કરે સો આજ તો સમજી લીધું,
હમ હમ હમ
પણ આજ કરશો અબ તમે સમજ્યા નહીં.
સમજ્યા નહીં. વાહ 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 વાહ,
ને મારો ગમતો શેર છે કે પ્રાણ વિના તો શરીર ચાલે નહીં, પ્રાણ વિના તો શરીર ચાલે નહીં, જીવતું છે શબ તમે સમજ્યા નહીં.
જી સ્વાગત. હમ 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 તમે સમજ્યા નહીં. વાહ ભાઈ વાહ, બહુત અચ્છે.
પ્રાણ વિના તો શરીર ચાલે નહીં, જીવતું છે સબ તમે સમજ્યા નહીં.
હમ વાહ, સ્વાગત.
ને મક્તાનો શેર છે કે જાત બાળીને દિવાળી થઈ શકે,
હા હા હા
જાત બાળીને દિવાળી થઈ શકે, દીપની એ ઢબ તમે સમજ્યા નહીં.
હમ વાહ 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 વાહ, જો क्या बात है, क्या બાત હૈ.
જાત બાળીને દિવાળી થઈ શકે, દીપની એ ઢબ તમે સમજ્યા નહીં.
હમ
ઈશ અલ્લાહ રબ તમે સમજ્યા નહીં, એક છે મજહબ તમે સમજ્યા નહીં.
ક્યા બાત હૈ. જો કેવી સરસ મજાની ગઝલ, કેવી સરસ મજાની ખુમારી એમની કવિતાઓમાંથી આપણને પ્રાપ્ત થાય છે. અને મારા પરમ મિત્ર રહી ચૂક્યા છે અને હમણાં હજુ પણ અમારી આ મિત્રતાનો દોર આગળ વધી જ રહ્યો છે. ત્યારે આપણે જ્યારે કવિતાની વાત કરતા હોય ત્યારે મરીઝ સાહેબને દીપકભાઈ આપણે યાદ કરીએ ને એ પણ આવી આપણી મિત્રતાની જાણે વાત એની વાત નીચે એમનું હસ્તાક્ષર કરતા હોય એ પ્રમાણે મરીઝ સાહેબ કહે કે એ રીતે સાથ દે છે સદા એક ક્ષણના દોસ્ત, એ રીતે સાથ દે છે સદા એક ક્ષણના દોસ્ત, પગલા બની ગયા છે તમારા ચરણના દોસ્ત, કે પગલા બની ગયા છે તમારા ચરણના દોસ્ત, ને જઈને વતનમાં એટલું જોયું અમે મરીઝ, કે જઈને વતનમાં એટલું જોયું અમે મરીઝ, કે મોટા બની ગયા છે બધા બાળપણના દોસ્ત, કે મોટા બની ગયા છે બધા બાળપણના દોસ્ત.
હમ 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 વાહ વાહ, હમ જોયું અમે મરીઝ. વાહ વાહ વાહ, બાળપણ.
તો આ મિત્રો કે જેની સાથે કોલેજનો સમય વિતાવ્યો હોય અને સરસ રીતે આમ સાથે જ અમે કોલેજનો કાળ કર્યો છે, સાથે જ કોલેજનો અભ્યાસ કર્યો છે, ત્યારે વિનોદ ગાંધી જે પંચમહાલની જમીનના સારા એવા ગીતકાર છે, ઉચ્ચ ગીતકારોમાં જેમનું સ્થાન છે, કે પ્રોફેસર ગાયત્રીબેન ભટ્ટ બહુ સરસ મજાના વાગ્યેયકાર છે, તો એમના હાથ નીચે અથવા એમની છત્રછાયા નીચે અમે લોકોએ એમનામાંથી પ્રેરણા પ્રાપ્ત કરી એમની ગઝલો અને કવિતાઓમાંથી, અને સાથે સાથે આ કવિતાના ક્ષેત્રમાં આગળ પણ વધ્યા છીએ.
હમ
ત્યારે દીપકભાઈને ફરીથી એકવાર અનુરોધ છે કે પોતાની બે ગઝલો આપણને આગળ સંભળાવે.
આમ તો હું ઇંગ્લિશ લિટરેચરનો માણસ છું અને તમે પણ, તો એક એવી ગુજરીશ ગઝલ મેં રચના કરેલી અને ચા મારો પ્રિય શોખ છે, તો વિશ્વ ચા દિવસ પર લખેલી એક રચના છે કે મૂડ થોડો ફ્રેશ કરવા ચાલ જઈએ ચા પીવા, મૂડ થોડો ફ્રેશ કરવા ચાલ જઈએ ચા પીવા, વ્યગ્રતા પર કેસ કરવા ચાલ જઈએ ચા પીવા, મૂડ થોડો ફ્રેશ કરવા ચાલ જઈએ ચા પીવા, વ્યગ્રતા પર કેસ કરવા ચાલ જઈએ ચા પીવા, ને રોજ કંટાળો તો
જી બિલકુલ. ક્યા બાત હૈ. જી જી, સ્વાગત. હમ હમ આહ હમ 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 હા હા હા, ક્યા બાત હૈ. હમ હમ ચાલ જઈએ. હમ હમ
આપણું માથું ખાવા આવશે,
હા હા હા,
રોજ કંટાળો તો આપણું માથું ખાવા આવશે, પણ એને ડિપ્રેસ કરવા ચાલ જઈએ ચા પીવા, પણ એને ડિપ્રેસ કરવા ચાલ જઈએ ચા પીવા, ને એક ઘૂંટડો તું પીજે ને એક ઘૂંટડો હું પીશ, એક ઘૂંટડો તું પીજે ને એક ઘૂંટડો હું પીશ, મન મગજ રિફ્રેશ કરવા ચાલ જઈએ ચા પીવા.
ક્યા બાત હૈ. વાહ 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 વાહ. હમ હમ ક્યા બાત હૈ. હમ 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 વાહ, ક્યા બાત હૈ.
ને શેર છે કે ચા તો એવી રીતે પીશું કે જાણે કોઈ બાદશાહ,
હમ હમ આહ <laughs> વાહ, જાણે કોઈ વાત સર.
ચા તો એવી રીતે પીશું કે જાણે કોઈ બાદશાહ, વિશ્વને ઇમ્પ્રેસ કરવા ચાલ જઈએ ચા પીવા.
હમ ક્યા બાત હૈ.
ને છેલ્લો શેર છે કે જિંદગી શતરંજની છે ગેમ તો રમવી પડે, જિંદગી શતરંજની છે ગેમ તો રમવી પડે, ચાલ એની ગેસ કરવા ચાલ જઈએ, ચાલ જઈએ.
જી. હમ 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 તરમવી પડે. ચાલ એ ચા પીવા, ક્યા બાત હૈ.
તો
મૂડ થોડો ફ્રેશ કરવા ચાલ જઈએ ચા પીવા, વ્યગ્રતા પર કેસ કરવા ચાલ જઈએ ચા પીવા.
કેસ કરવા ચા છે. જો ચા જેવા વિષય પર આવી સરસ મજાની ગુજલીસ ગઝલ આપણને દીપકભાઈ સંભળાવે છે. તો જૈમિની શાસ્ત્રી સાહેબ પણ ચાનો વિષય લઈને એક આવી જે વાત કરે છે. પંચમહાલના જે એક સર્જક, સુજ્ઞ સાહિત્યકાર એવા જૈમિનીભાઈ એમ કે કે આપ જો તૂટી પડે આધાર આપે ચા.
હમ ઓહો, તૂટી પડે આધાર આપે ચા.
કે આપ જો તૂટી પડે આધાર આપે ચા, ને સ્નેહની ઉષ્માએ અનરાધાર આપે ચા.
વાહ વાહ,
કે સ્નેહની ઉષ્માએ અનરાધાર આપે ચા, ને કોઈના વિયોગની વ્યાકુળ વેળામાં, કોઈના વિયોગની વ્યાકુળ વેળામાં એક ચુસ્કીમાં જીવનનો સાર આપે ચા.
અનરાધાર આપે ચા. હમ વ્યાકુળ વેળામાં.
કે એક ચુસ્કીમાં જીવનનો સાર આપે ચા.
વાહ વાહ, જીવનનો
તો આ ચાની મોજ છે ને, કંઈક એવી કેટલી ચા અમે સાથે કોલેજ કાળ દરમિયાન પીધી પણ છે અને એનો એક અલગ આનંદ છે.
હમ
તો ફરીથી સાંભળીએ દીપકભાઈને. જી, સ્વાગત.
એક ગઝલ છે કે હું મારી લાગણીનું કેટલું ત્યાં ધ્યાન રાખું છું, હું મારી લાગણીનું કેટલું ત્યાં ધ્યાન રાખું છું, ભલે છે દર્દ દિલમાં હોઠ પર મુસ્કાન રાખું છું.
જી બિલકુલ. હમ જી, ધ્યાન રાખું છું. હમ વાહ,
હું મારી લાગણીનું કેટલું ત્યાં ધ્યાન રાખું છું, ભલે છે દર્દ દિલમાં હોઠ પર મુસ્કાન રાખું છું.
મુસ્કાન રાખું છું.
શેર છે કે નથી કંઈ ફાયદો થતો હંમેશા યુદ્ધ લડવાથી, નથી કંઈ ફાયદો થતો હંમેશા યુદ્ધ લડવાથી, હવે તલવાર મારી એટલે હું મ્યાન રાખું છું.
જી. હમ વાહ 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 વાહ, बहुत अच्छे बहुत अच्छे, क्या બાત.
Thank you. અને શેર છે કે મને આપ્યું છે એના કરતાં બમણું આપ્યું છે પાછું, મને આપ્યું છે એના કરતાં બમણું આપ્યું છે પાછું, જીવનનો જીવનમાં કોઈનો પણ ક્યાં કદી અહેસાન રાખું છું.
હમ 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 વાહ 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 વાહ, बहुत अच्छे बहुत अच्छे.
બેઈમાની કરે લોકો દુભાવે દિલ છતાં પણ હું, બેઈમાની કરે લોકો દુભાવે દિલ છતાં પણ હું વફાદારી, નિખાલસતા અને ઈમાન રાખું છું.
હમ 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 વાહ,
હું મારી લાગણીનું કેટલું ત્યાં ધ્યાન રાખું છું.
ધ્યાન રાખું છું.
અને મારો ગમતો શેર છે કે સફળતા સાંપડે છે એનું કારણ કહી દઉં મિત્રો, સફળતા સાંપડે છે એનું કારણ કહી દઉં મિત્રો, કરું છું કાર્ય દિલથી, કેન્દ્રમાં ભગવાન રાખું છું.
વાહ, સ્વાગત. હમ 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 વાહ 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 વાહ, बहुत अच्छे बहुत अच्छे.
Thank you. સફળતા સાંપડે છે એનું કારણ કહી દઉં મિત્રો, કરું છું કાર્ય દિલથી, કેન્દ્રમાં ભગવાન રાખું છું.
હમ
અને મક્તાનો શેર છે કે ગમે ત્યારે બુઝાશે દીપ જીવનનો હું જાણું છું, ગમે ત્યારે બુઝાશે દીપ જીવનનો હું જાણું છું, સદા તૈયાર તેથી મોતનો સામાન રાખું છું.
સ્વાગત. હમ જાણું છું. વાહ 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 વાહ, बहुत अच्छे.
હું મારી લાગણીનું કેટલું ત્યાં ધ્યાન રાખું છું, ભલે છે દર્દ દિલમાં હોઠ પર મુસ્કાન રાખું છું.
હમ મુસ્કાન રાખું છું. વાહ, સ્વાગત.
બીજી એક ગઝલ છે કે ઉઠતા વેત ઉઠતા વેત જ પૂજ્યો છે,
હમ હમ
ઉઠતા વેત જ પૂજ્યો છે, સુખનો સૂરજ ઉગ્યો છે.
પૂજ્યો છે. હમ હા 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 હા, બહોત અચ્છે.
ઉઠતા વેત જ પૂજ્યો છે, સુખનો સૂરજ ઉગ્યો છે.
વાહ. હમ
સ્નેહ સરકતો ગાલ ઉપર હળવેથી મેં લૂછ્યો છે.
હમ વાહ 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 વાહ.
ઉઠતા વેત જ પૂજ્યો છે, સુખનો સૂરજ ઉગ્યો છે. સ્નેહ સરકતો ગાલ ઉપર હળવેથી મેં લૂછ્યો છે.
હમ હમ વાહ વાહ વાહ.
પ્રશ્ન હતો મનમાં એ તો કોઈ દિવસ ક્યાં પૂછ્યો છે. કામ બધા બગડી જ ગયા, લાગે ઈશ્વર રૂઠ્યો છે.
હા હા હા.
ને ભૂસી નાખ્યો સૌએ પણ, ભૂસી નાખ્યો સૌએ પણ ફરી એકડો ઘૂંટ્યો છે.
હમ હા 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 હા.
છેડો તો મજબૂત હતો, તેમ છતાં એ તૂટ્યો છે.
ક્યા બાત હૈ, ક્યા બાત હૈ. હમ હમ
ને આ શેર સાંભળજો કે એ લૂંટે છે સૌને તો, એ લૂંટે છે સૌને તો મેં પણ એને લૂંટ્યો છે.
હમ હમ વાહ વાહ.
સમય સમયથી કેવળ બસ એક જ ડગલું કૂદ્યો છે.
હમ ઉદ્યો છે. વાહ.
ને સરવાળો કરવા બેઠા તો આંસુ શેષ મળ્યા અંતે.
હમ હમ તો આંસુ.
સરવાળો કરવા બેઠા તો આંસુ શેષ મળ્યા અંતે.
હમ
ભૂલવા મતસો લાખ છતાં શ્વાસ કશું ક્યાં ભૂલ્યો છે.
ક્યા બાત હૈ, ક્યા બાત હૈ, ક્યા બાત.
ને ખૂન થયું છે લાગણીઓનું રાખીને વિશ્વાસ બધે.
હા હા. હમ હમ
ખૂન થયું છે લાગણીઓનું રાખીને વિશ્વાસ બધે. એવા લોકો ઉપર પણ વિશ્વાસ છતાં મેં મૂક્યો છે.
ક્યા બાત હૈ, ક્યા બાત હૈ.
Thank you.
હમ.
મક્તાનો શેર છે કે અક્કડ માનો કે અભિમાની, ફરક મને કંઈ પડશે નહીં.
જી સ્વાગત. હમ હમ
અક્કડ માનો કે અભિમાની, ફરક મને કંઈ પડશે નહીં.
પડશે નહીં.
જીવનભર અંધારની સામે દીપ કદી ક્યાં ઝૂક્યો છે.
વાહ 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 વાહ. જીવનભર અંધારની સામે દીપ કદી ક્યાં ઝૂક્યો છે. તમે જુઓ કેવી ખુમારી સાથેનો આ શેર છે અને કેવી ખુમારી સાથેની એમની રચનાઓ છે. એમની ગઝલમાં જુદા જુદા ભાવ વિશ્વમાંથી વહીને આપણી સમક્ષ આવે છે અને ત્યારે એ વેદનાની વાત કરે છે તો પણ એ ખુમારી સાથે વાત કરે છે. અને તમે જુઓ, એમને બીજો એક સરસ મજાનો શેર છે જે મને ગમે છે. એ કહે છે કે શસ્ત્ર કરતા પણ ઈરાદા તીક્ષ્ણ હોવા જોઈએ. બહુ સરસ રીતે વાત કરે છે કે શસ્ત્ર કરતા પણ ઈરાદા તીક્ષ્ણ હોવા જોઈએ ને લો પ્રતિજ્ઞા તો સ્મરણમાં ભીષ્મ હોવા જોઈએ. તો તમે જો ઐતિહાસિક પાત્રો જે છે એનો પણ એક સરસ મજાનો ઉપયોજન કરીને પછી આપણી વચ્ચે એક સરસ ગઝલ અને સરસ શેર આપણી વચ્ચે વહેતો મૂકે છે. ત્યારે દીપકભાઈ, આપણને એક પ્રશ્ન પૂછવાનું મને ગમે કે આમ તો આપણે સાથે જ કોલેજ કાળમાં અભ્યાસ કર્યો છે અને સાથે સાથે ગ ગઝલનો ગ ઘૂંટ્યો પણ છે, પણ તમે એવી કઈ ઘટના માનો છો કે જેનાથી ગઝલનો તમારા જીવનમાં પ્રવેશ થયો હોય એવું તમને લાગ્યું છે?
હમ હમ આમ તો નાનપણથી જ ગાવાનો શોખ હતો ને ગુજરાતી ભાષા પર પહેલેથી જ પ્રેમ છે.
હમ બિલકુલ.
ભલે આપણે ઇંગ્લિશ લિટરેચર પર ભણ્યા છીએ, તો સ્કૂલમાં જે કવિતાઓ હોય, ગીતો હોય, ગઝલો હોય, એને ગાવાનો મને પહેલેથી શોખ હતો અને એ એ જ એનું મૂળ કારણ છે.
<laughs> બિલકુલ. હમ બિલકુલ.
સાથે સાથે સ્વાધ્યાયમાં પરમ પૂજ્ય પાંડુરંગ શાસ્ત્રી આઠવલે પ્રેરિત સ્વાધ્યાય પરિવારમાં પણ અમે ભાવગીત ગાતા હતા, એટલે વિશેષ પ્રેમ શબ્દો સાથે વિશેષ પ્રેમ ત્યારથી જ મને થયો છે.
હમ જી બિલકુલ. જી બિલકુલ. દીપકભાઈનું દીપક દીપક નીચે અજવાળું, I think એમની ગઝલ સંગ્રહના દીપ નીચે અજવાળું એમના ગઝલ સંગ્રહનું નામ છે.
દીપ નીચે અજવાળું. હમ
અને સાથે સાથે એ ગઝલ સંગ્રહ પણ હું આપ સૌને બતાવું છું, પરંતુ એ પહેલાં એમને બેસ્ટ ટીચરનો એવોર્ડ પણ એમને પ્રાપ્ત થયેલો છે અને કેઆરપી તરીકે ખેડા જિલ્લામાં એમનું સારું એવું નામ પણ છે. તો આવું સરસ મજાનું સાહિત્ય અને શિક્ષણ બંને ક્ષેત્રે તેઓ કામ કરતા એક સરસ મજાના વ્યક્તિ જીટીએન મીડિયા નેટવર્કને સાંપડે છે, એનો આનંદ પણ છે. તો ફરીથી એકવાર આપણે સાંભળીએ એમની ગઝલો.
અમારી દીપ નીચે અજવાળુંની જ આજે તમે રજૂઆત કરી હતી એ જ ગઝલ હું તમને સંભળાવું છું કે વર્ષોથી અંધારું છે પણ દીપ નીચે અજવાળું કરશું.
હા, અચ્છા, ક્યા બાત હૈ. હમ,
આમ તો દીવા નીચે અંધારું હોય પણ અજવાળું કરશું.
ક્યા બાત, બિલકુલ બિલકુલ બિલકુલ.
વર્ષોથી અંધારું છે પણ દીપ નીચે અજવાળું કરશું.
અજવાળું કરશો.
ભાવ પ્રેમને હૂંફ દઈને જગ આખું હૂંફાળું કરશું.
હમ, ક્યા બાત હૈ.
તમને ફાવે એવું કાયમ કરતા આવ્યા છો જ તમે તો.
હમ હમ હમ
તમને ફાવે એવું કાયમ કરતા આવ્યા છો જ તમે તો, તેથી રોજ હવેથી અમને ફાવે એમ કૃપાળુ કરશું.
હમ હમ વાહ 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 વાહ.
ભગવાનને જે ધાર્યું એ જ કરતા હોય. ને ઉજ્જળ જોયું સંબંધોનું ઉપવન ઘેરે ઘેર હવે તો.
હમ, બિલકુલ.
ઉજ્જળ જોયું સંબંધોનું ઉપવન ઘેરે ઘેર હવે તો, સ્નેહ પરસ્પર સિંચી પાછું એને પણ હરિયાળું કરશું.
હમ, વાહ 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 વાહ,
ને આ શેર મારો ગમતો શેર છે કે કરિયાવરમાં લોકો દીકરીનું ઘર આખું છો ને ભરતા.
ક્યા બાત હૈ.
કરિયાવરમાં લોકો દીકરીનું ઘર આખું છો ને ભરતા, સંસ્કારોને શિક્ષણ આપી મનગમતું મોસાળું કરશું.
હમ હમ વાહ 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 વાહ,
વર્ષોથી અંધારું છે પણ દીપ નીચે અજવાળું કરશું.
ક્યા બાત હૈ.
ને ઈશ્વરને તો વહેંચી દીધા પણ માનવતા સાચવવાને નાત જાતના ભેદ ભૂલીને સાથે બેસી વાળું કરશું.
હમ હમ વાળું કરશું. ક્યા બાત હૈ, ક્યા બાત હૈ.
ને રૂપિયા દઈને સુંદર રૂપ સજે છે સૌ, એમાં શંકા ક્યાં છે?
હમ હમ
રૂપિયા દઈને સુંદર રૂપ સજે સૌ, એમાં શંકા ક્યાં છે?
શંકા ક્યાં છે?
તનથી પાવન થઈને જાતે મન મંદિર રૂપાળું કરશું.
ક્યા બાત હૈ, ક્યા બાત હૈ.
Thank you. ને મક્તાનો શેર છે કે મહેનતથી વિશેષ નથી કઈ, અંતે એ સમજાયું તેથી.
હમ, સ્વાગત. હમ હમ
મહેનતથી વિશેષ નથી કઈ, અંતે એ સમજાયું તેથી, કંઈક જગતને આપીને દીપ કામ અમે નિરાળું કરશું.
હમ હમ ક્યા બાત હૈ, ક્યા બાત હૈ,
વર્ષોથી અંધારું છે પણ દીપ નીચે અજવાળું કરશું.
ક્યા બાત હૈ.
આભાર.
જી, સ્વાગત.
બીજી એક પ્રશ્ન ગઝલ છે કે કોઈને મારીને શું જીવી શકાય?
ક્યા બાત હૈ. હમ હમ હમ
કોઈને મારીને શું જીવી શકાય?
હમ
શું હરાવી કોઈને જીતી શકાય?
હા હા
વિષ તો શિવજીની માફક પી શકાય, વિષ તો શિવજીની માફક પી શકાય, પણ ગળામાં નાગને વીંટી શકાય?
હા હા, પી શકાય. ક્યા બાત હૈ.
ને કોઈ છે નિર્દોષ તો વિંધી શકાય?
હમ હમ
કોઈના પર આંગળી ચીંધી શકાય?
ચીંધી શકાય? ક્યા બાત હૈ. હમ
વસ્ત્ર ફાટ્યું હોય તો વાગે રફું, વસ્ત્ર ફાટ્યું હોય તો વાગે રફું, સગપણોને શું કદી સીવી શકાય?
હમ હમ વાહ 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 વાહ, પ્રશ્ન.
ને મારો ગમતો શેર છે કે જીવ રેડીને કોઈ સમજાવશે, જીવ રેડીને કોઈ સમજાવશે, ના જ કરવું હોય તો શીખી શકાય.
સ્વાગત. હમ હમ કોઈ સમજાવશે. હમ આ હા હા.
એ પછી ગઝલ શીખવાડવાનું હોય કે આપણે સ્કૂલમાં બાળકોને ભણાવતા હોય.
બરાબર.
ને આવવાના છે કે નહીં નક્કી નથી, આવવાના છે કે નહીં નક્કી નથી, એની માટે બોર શું વીણી શકાય?
હમ હમ નક્કી નથી. આ હા હા હા.
શબરીની વાત છે કે આવવાના છે કે નહીં નક્કી નથી, એની માટે બોર શું વીણી શકાય?
હમ
ને મક્તાનો શેર છે કે બાદ મૃત્યુ દીપ પ્રગટાવી શકાય, બાદ મૃત્યુ દીપ પ્રગટાવી શકાય, આંખ જ્યારે ચાહીએ મીચી શકાય.
હમ વાહ વાહ. તો કેવી સરસ મજાની ગઝલો આપણને અહીં પ્રાપ્ત થઈ રહી છે. ત્યારે દીપકભાઈ, એક બીજો પ્રશ્ન પણ ખરો. એ સરસ મજાનું ગ્રુપ ચલાવે છે ગઝલ ક્રાંતિ. એમ તો દીપ એમનું ઉપનામ છે અને એક દીપ બીજા ઘણા દીપાઓને પ્રગટાવતો જ હોય છે. ત્યારે કંઈક એ જ પ્રકારનું કામ તેઓ પણ કરી રહ્યા છે. જે સાહિત્યની ધૂણી ધખાવીને તેઓ છેક ખેડા જિલ્લામાં બેઠા છે, એના દ્વારા સમસ્ત ગુજરાતમાં કંઈક કેટલાય નવસર્જકો જે છે એ ગઝલ લખતા થયા છે, એ છંદ સમજતા થયા છે અને એમનું સરસ મજાનું ગ્રુપ તેઓ ચલાવે છે, જેનું નામ છે ગઝલ ક્રાંતિ. એના મુખ્ય એડમિન તરીકે તેઓ કામ કરે છે. તો આ ગ્રુપ કઈ રીતે કામ કરે છે અને તમે કઈ રીતે આ જે નવસર્જકો છે એને માર્ગદર્શન આપો છો, તેના વિશે થોડીક વાત કરો તો ગમશે.
આપણે જે ગઝલ શીખ્યા એના માટે બહુ જ પુરુષાર્થ કરવો પડેલો
હમ જી બિલકુલ.
અને કાંઈ ખબર પણ પડતી નહોતી.
જી.
એટલે ગઝલ શીખ્યા પછી એવું થયું કે ચાલો છંદ શીખીએ, એવું એક ગ્રુપ શરૂ કર્યું વોટ્સએપ પર.
હમ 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 બિલકુલ.
ને એમાં પાંચસોથી છસો ગુજરાતના શીખેલા નવોદિત બધા જ અંદર એડ કરવામાં આવેલા.
હમ બરાબર.
પછી એમાં શું હોય કે અમે એક ફોર્મેટ આપીએ કે રમલછંદ ગાલા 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 ગાલા, પછી એમાં એક શેર આપીએ, એની માત્રાઓ ગણાવીએ, લઘુગુરુ શીખવાડીએ, એના કાફિયાને રદીફ પણ આપીએ.
જી. હમ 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 જી. હમ જી બિલકુલ.
એના અનુસંધાનમાં જે ગીત હોય એ હું પોતે રેકોર્ડિંગ કરીને ગાઉં અથવા તો દિલ કે અરમાં આંસુ મેં વહી ગઈ એ ગીત મૂકીએ અને એક અઠવાડિયામાં એ ગઝલ પૂર્ણ કરવાનો ટાર્ગેટ આપીએ.
જી.
તો લગભગ ચારસોથી પાંચસો લોકો એવી રીતે ગઝલ લખતા થયા.
જી બિલકુલ. હમ હમ હમ
જેને કંઈ પણ કન્ફ્યુઝન હોય એ એમના શેર જ્યાં પણ લઘુગુરુ તૂટતા હોય એ બધું જ અમે ગ્રુપની અંદર આખું પોસ્ટમોર્ટમ કરતા.
હમ જી.
અને માત્ર હું નહીં પણ બીજા ઘણા બધા મિત્રો છે એ પણ એમાં સપોર્ટેડ રહ્યા છે.
જી બિલકુલ. હમ
બધાના નામ લઈ શકતો નહીં, પણ બધા એ ગ્રુપના સભ્યોએ પણ એટલું જ યોગદાન આપ્યું છે. તમે પણ એમાં એકવાર એડ થયેલા જ હતા, પણ પછી ગ્રુપ નાનું થઈ ગયું.
જી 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 બિલકુલ. બિલકુલ.
એટલે એ આખી સિસ્ટમથી લગભગ પંદર બહેરની અંદર પંદરથી વીસ બહેરની અંદર ગીતો પણ શીખ્યા છીએ, ગઝલો પણ શીખ્યા છીએ અને એ રીતે સરસ કામ ચાલી રહ્યું છે.
હમ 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 ક્યા બાત હૈ, બહુત અચ્છી, બહુત.
ને એમાંથી ઘણા બધા મિત્રો સરસ ગઝલો અત્યારે લખે છે અને લાઈવ જુદા જુદા માધ્યમો દ્વારા એ ગુજરાતની અંદર ગઝલ ગઝલ ક્રાંતિ કરી રહ્યા છે એમ કહીએ તો ચાલે.
હમ હમ જી બિલકુલ બિલકુલ બિલકુલ.
તો એ ક્રાંતિ ગઝલ ક્રાંતિ નામ રાખવા પાછળનો એ જ ઉદ્દેશ હતો કે ગઝલોની અંદર કઈ રીતે એકદમ ન આવડતો વ્યક્તિ પણ આગળ વધી શકે, શીખી શકે.
વધી શકે છે. બિલકુલ બિલકુલ બિલકુલ.
કારણ કે આપણને જે આવડ્યું છે એ આપણે પૂરેપૂરું એમને એમના સુધી પહોંચાડશું તો ચોક્કસ એમના જીવનમાં પણ કંઈક ક્રાંતિ આવશે.
પહોંચાડીએ. બિલકુલ બિલકુલ. તો આવું સરસ મજાનું કામ લઈને જ્યારે તેઓ કામ કરી રહ્યા હોય ત્યારે વડોદરાના શાયર ખલીલ ધનતેજવી કંઈક આવી જ વાત કરે છે અને કંઈક એવી જ વાત, કંઈક એવો જ ભાવ એમની વાતમાંથી પણ આપણને પ્રાપ્ત થાય છે. ખલીલભાઈ કંઈક આવી જ વાત કહે છે કે અમે અમારી રીત પ્રમાણે રાતોને અજવાળી છે.
હમ
અમે દીપકભાઈ જે વાત કરી એમાં આ જ વાત છે કે અમે અમારી રીત પ્રમાણે રાતોને અજવાળી છે, તમે ઘરે દીવો પ્રગટાવ્યો, અમે જાતને બાળી છે.
હા,
એટલે આ જાત બાળીને આ ધૂણી દખાવાતી હોય છે ને આવું સરસ મજાનું કામ થતું હોય છે. ત્યારે ફરીથી એકવાર આપણે દીપકભાઈની ગઝલોનો આનંદ લઈએ.
એક પ્રેમની ગઝલ જોઈએ કે તું મળી તો જિંદગી જાણે મળી ગઈ છે હવે, તું મળી તો જિંદગી જાણે મળી ગઈ છે હવે, દીપમાં એ જ્યોત પાછી જળહળી ગઈ છે હવે.
સ્વાગત. હમ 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 ક્યા બાત હૈ. હમ
તું મળી તો જિંદગી જાણે મળી ગઈ છે હવે, દીપમાં એ જ્યોત પાછી ઝળહળી ગઈ છે હવે.
હમ હમ
ને કેટલી એ ભીતરે દાબી દીધી હતી એ બધી એષણાઓ મનમાં જાણે સળવળી ગઈ છે હવે.
હમ હમ વાહ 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 વાહ.
ને શેર છે કે આમ તો ઈશ્વરની સાથે રોજ ઝઘડો થાય છે, આમ તો ઈશ્વરની સાથે રોજ ઝઘડો થાય છે, કિંતુ મારી પ્રાર્થના આજે ફળી ગઈ છે હવે.
જી. હમ હમ રોજ. હમ આ હા હા હા.
આપણે પણ મળ્યા.
બિલકુલ.
ને શેર છે કે હું હવે હું ના રહ્યો ને તુંય ક્યાં છે તું રહી, હું હવે હું ના રહ્યો ને તુંય ક્યાં છે તું રહી, મારામાં તારી હયાતી ઓગળી ગઈ છે હવે.
હમ હમ આ હા હા. ને તું ક્યાં છે તું રહી. વાહ વાહ વાહ, ક્યા બાત હૈ.
ને શેર છે કે આત્મવિલોપન થયું છે દેહના અસ્તિત્વનું, આત્મવિલોપન થયું છે દેહના અસ્તિત્વનું, જાત મારી મીણ માફક પીગળી ગઈ છે હવે.
સ્વાગત. હમ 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 દેહના અસ્તિત્વનું. વાહ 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 વાહ.
આગળનો શેર છે કે ક્યાં અલગ દેખાય છે પ્રતિબિંબ એનું ક્યાંય પણ, ક્યાં અલગ દેખાય છે પ્રતિબિંબ એનું ક્યાંય પણ, દોડી સાગરમાં નદી જાણે ભળી ગઈ છે હવે, દોડી સાગરમાં નદી જાણે ભળી ગઈ છે હવે.
હમ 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 પ્રતિબિંબ ક્યાંય પણ. વાહ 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 વાહ.
છેલ્લો શેર છે કે સ્પર્શનો મરહમ લગાવ્યો જ્યારથી મેં ત્યારથી.
સ્વાગત. હમ હા હા, બસ.
સ્પર્શ તમારું તખલ્લુસ છે એટલે એને વણી લીધું છે આજે સ્પેશિયલી એમ માટે કે સ્પર્શનો મરહમ લગાવ્યો જ્યારથી મેં ત્યારથી, જન્મ જન્માંતરની પીડાઓ બળી ગઈ છે હવે.
જી જી, ક્યા બાત હૈ. હમ હમ વાહ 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 વાહ, ક્યા બાત હૈ, ક્યા બાત હૈ,
Thank you. તું મળી તો જિંદગી જાણે મળી ગઈ છે હવે, દીપમાં એ જ્યોત પાછી ઝળહળી ગઈ છે હવે.
ક્યા બાત હૈ. તો એક સરસ પરંપરાના પૂરા મિજાજની અમને સરસ મજાની ગઝલ સંભળાવી છે આપને. તું નથી તો એટલું સમજાય છે. મારી એક એવી એક એક કોલેજ કાળ દરમિયાન લખેલી જ આ ગઝલ છે, જે આજે હમણાં આ સરસ મજાની ગઝલ સંભળાવી છે તે તબક્કે યાદ આવે છે કે તું નથી ને એટલે સમજાય છે કે મારું જીવન તું જ જીવતી જાય છે, ને લે હથેળી કાપ લોહી નહીં વહે, કે લે હથેળી કાપ લોહી નહીં વહે, નામ તારું સ્તર રૂપે વર્તાય છે.
ઇરશાદ. હા, વાહ, હમ, વાહ.
તો કંઈક એવી સરસ મજાની ગઝલ આપણે એમની પાસે સાંભળી રહ્યા છે. તો હજુ એક અંતિમ રચના આપના તરફથી થઈ જાય એવી ખાસ અનુરોધ છે.
તો એવી જ એક ગઝલ છે કે અંતિમ રચના એટલે અંતિમ જેવી જ પ્રસ્તુત કરું છું કે જિંદગી જીવાય છે બસ મોહવશ, જિંદગી જીવાય છે બસ મોહવશ, વર્ષ પૂરા થાય છે બસ મોહવશ.
જી બિલકુલ, ક્યા બાત હૈ. હમ હમ બસ મોહ, ક્યા બાત હૈ.
આ બે હજાર ત્રેવીસ પણ પૂરું થવા આવ્યું કે જિંદગી જીવાય છે બસ મોહવશ, વર્ષ પૂરા થાય છે બસ મોહવશ, દુઃખના કારણ હવે ક્યાં શોધવા, દુઃખના કારણ હવે ક્યાં શોધવા, વેદના સહેવાય છે બસ મોહવશ.
વાહ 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 વાહ. હમ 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 વાહ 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 વાહ.
Thank you. Share છે કે લાગે છે પ્રત્યેક ક્ષણ પ્રશ્નાર્થ ચિહ્ન, લાગે છે પ્રત્યેક ક્ષણ પ્રશ્નાર્થ ચિહ્ન, ઉત્તરો દેવાય છે બસ મોહવશ.
જી. હમ હમ પ્રશ્નાર્થ ચિહ્ન. હમ
આ શેર જોજો કે મોહ તો અમને કશાનો છે જ નહીં,
જી. હમ હમ
મોહ તો અમને કશાનો છે જ નહીં, આવું પણ કહેવાય છે બસ મોહવશ.
હમ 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 હમ
ને મોહમાં સૌ અંધ છે માને છે કોણ, મોહમાં સૌ અંધ છે માને છે કોણ, સગપણું સચવાય છે બસ મોહવશ.
હમ ક્યા બાત હૈ. હમ બસ મોહ બસ. વાહ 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 વાહ.
ને મોહ માયા છોડીને ચાલ્યા જશું, મોહ માયા છોડીને ચાલ્યા જશું, વાક્ય ઉચ્ચારાય છે બસ મોહવશ.
હમ ચાલ્યા જશું. વાહ ભાઈ વાહ.
ને મક્તાનો શેર છે કે કોણ ઈશ્વરની કરે આરાધના, કોણ ઈશ્વરની કરે આરાધના, દીપ પ્રગટાવાય છે બસ મોહવશ.
હમ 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 દીપ પ્રગટાવાય છે, ક્યા બાત હૈ.
જિંદગી જીવાય છે બસ મોહવશ, વર્ષ પૂરા થાય છે બસ મોહવશ, કોણ ઈશ્વરની કરે આરાધના, દીપ પ્રગટાવાય છે બસ મોહવશ.
છે. વાહ વાહ વાહ, બહોત અચ્છે. કેવી સરસ મજાની ગઝલ આપણને દીપકભાઈએ બહુ સરસ રીતે સંભળાવી છે, બહુ મોજ કરાવી છે. ત્યારે શિખા અવધેશને યાદ કરીને આપણા કાર્યક્રમને સમાપન તરફ આગળ લઈ જઈએ. શિખા અવધેશ બહુ સરસ રીતે કહે છે કે અસર ક્યા યે તેરી જાદુ બયાની કા નહીં થા, આમની બહુ સરસ રીતે આખી ગઝલો આપણને સંભળાવી છે અને કેવી સરસ અદા સાથે સંભળાવી છે. ત્યારે શિખાબેનની આ જે કવિતા છે, જે આ શેર છે, એ આપણી આ ભાવ સાથે બિલકુલ પ્રમાણભૂત બને છે. બહુ સરસ રીતે શિખા કહે છે કે અસર ક્યા ये तेरी जादू बयानी का नहीं था, मैं भीगी थी मगर एहसास पानी का नहीं था.
વાહ.
कि मैं भीगी थी मगर एहसास पानी का नहीं था, ने भटक कर अपने किस्से से वो मेरे पास आया.
મગર અહેસાસ પાણી કા નહીં.
આજે દીપકભાઈ આવ્યા છે ને ત્યારે મને એવું જ ફીલ થઈ રહ્યું છે કે ભટક કર भटक कर अपने किस्से से वो मेरे पास आया, मगर किरदार वो मेरी कहानी का नहीं था, मगर वो किरदार मेरी कहानी का नहीं था.
હમ. નહીં થા. નહીં થા.
ત્યારે મળી રહ્યા છે મિત્ર મારા ઘણા બધા સમય પછી આ રીતે અહીં સ્ટુડિયો પર મળ્યા છે, આનો એક અલગ જ પ્રકારનો આનંદ છે. ત્યારે દીપકભાઈ આપણી વચ્ચે સમય કાઢીને આવ્યા છે અને બહુ સરસ મજાની ગઝલો આપણને સંભળાવી છે. ત્યારે જીટીએન મીડિયા ચેનલ નેટવર્ક વતીથી એમનો આપણે અહીંયા આભાર વ્યક્ત કરીએ છીએ. એમણે સરસ મજાનો આપણને આનંદ કરાવ્યો છે, તો આભાર દીપકભાઈ.
Thank you.
અને આ જ રીતે આપણો દોર આગળ વધતો રહેશે અને આપણે કવિતાઓ નવા વર્ષમાં પણ આપણા સૌના જીવનમાં અજવાળું કરતી રહેશે એવી આશા સાથે આપણે કાર્યક્રમને સમાપન તરફ લઈ જઈ રહ્યા છીએ. આભાર.